ભાવનગરથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા લડી શકશે લોકસભાની ચૂંટણી. ચૂંટણી પંચે ઉમેશ મકવાણાનું ફોર્મ રાખ્યું છે માન્ય. ઉમેશ મકવાણાની ઉમેદવારી સામે બીજેપી ઉમેદવાર નીમુબેન ભાંભણિયાએ ચાર મુદ્દાઓને લઈને ઉઠાવ્યો હતો વાંધો. ઉમેશ મકવાણા પોતાની લીગલ ટીમની સાથે પહોંચ્યા હતા કલેક્ટર કચેરી ખાતે. બંને પક્ષોએ ચૂંટણી પંચ સમક્ષ પોતાની દલીલો રજૂ કરી હતી. દલીલોના અંતે ચૂંટણી પંચે ઉમેશ મકવાણાનું ફોર્મ માન્ય રાખ્યું હતું. ઉમેશ મકવાણાનું ફોર્મ માન્ય રહેતા ગઠબંધનના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ઢોલ નગારા સાથે ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. સાથે જ નારા લગાવ્યા કે જય ભવાની, ભાજપ જવાની, ભારત માતા કી જય.
માન્ય ચૂંટણી અધિકારી, માન્ય કલેક્ટર ઓબ્ઝર્વર સાહેબે આજે મારું જે ફોર્મ રદ કરવાના જે વાંધા આપવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા, તે વાંધા માન્ય રાખવામાં આવ્યા નથી અને આજે મારું જે ફોર્મ જે છે એ સ્વીકારવામાં આવ્યું છે વિધિવત. એ બદલ હું વહીવટી જિલ્લા તંત્રનો આભાર માનું છું.